મનમોહન વૈદ્યે ઉત્તર પ્રદેશના ઇલેક્શન પહેલાં જે નિવેદન કર્યું કે અનામત આંદોલન, અનામત હવે જરૂરી નથી, નિયત સમય કરતાં અનામત વધુ ન જોઈએ, નહીં તો સમાજમાં અલગાવવાદ લાવે છે. એ સાથે આખા દેશમાં એક પંચાયત શરૂ થઈ, ચર્ચા શરૂ થઈ. પંચાયત એ ચાટ મસાલા જેવી હોય છે, નિષ્કર્ષ સૌ પોતપોતાની રીતે કાઢે છે, પરંતુ એક થોટ પ્રોસેસ જરૂર શરૂ થાય છે. દેશના બુદ્ધિજીવીઓ, જે લોકોને બંધારણનો પણ અભ્યાસ છે, સમાજ જીવનનો પણ અભ્યાસ છે, એ લોકો શું માને છે આરક્ષણ બાબતમાં? આ એટલું જ અગત્યનું છે. પંચાયતથી આગળ વધીને એક થોટ લઈને આપણી સમક્ષ આવવાનો અમે સ્વતંત્ર કાર્યક્રમમાં પ્રયાસ કરી રહ્યા છીએ. ગુજરાતના પૂર્વ મંત્રી, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન અને બૌદ્ધિક સમુદાયમાં જેમનું એક આગવું નામ છે એવા જયનારાયણભાઈ વ્યાસ સાથે આપણે ચર્ચા કરીશું. જયનારાયણભાઈ, આપનું સ્વાગત છે સ્વતંત્ર કાર્યક્રમમાં.
Thank you.
જયનારાયણભાઈ, આરક્ષણ ના હોવું જોઈએ એવો એક, એટલે આમ તો ઘણું બધું લાંબુ લંબાણથી વાત કરી હતી, એનો એક વાક્ય ઉચકીને ટીવી મીડિયામાં આવ્યું કે આરક્ષણ ના હોવી જોઈએ, સૌને સમાન અવસર, સૌને સમાન શિક્ષણ. લાંબા સમય સુધી આરક્ષણ ચાલુ રહે તો સમાજમાં અલગાવવાદ આવી શકે છે. આવી વાત મનમોહન વૈદ્ય કરી. પૃષ્ઠભૂમિમાં ન જઈએ તો પણ જો આટલી વાતને મૂલવવી હોય, આપ કઈ રીતે મૂલવો છો?
જો પૃષ્ઠભૂમિમાં ન જઈએ તો મનમોહનજીએ કેમ આ કહ્યું હશે એ વાત તો આપણે જેનો જવાબ જ નહીં આપી શકીએ.
ને એનું પોસ્ટમોર્ટમ તો બહુ લાંબુ થઈ જાય.
એટલે એ એમના જે કંઈ વિચારો છે એ એમના પોતાના વિચારો છે, પહેલી વાત. અને એમના પોતાના વિચારો છે તો દરેક વ્યક્તિ આ દેશમાં પોતાના વિચારો ધરાવવા માટે સ્વતંત્ર છે. એ ભલે એમના વિચારો છે, એમણે કહ્યું છે અને માધ્યમોએ એને એમની રીતે યથાશક્તિ આગળ વધારવાનો પણ પ્રયત્ન કર્યો છે. પણ મૂળ વાત એ છે પદ્મકાંતભાઈ કે આખી વાતને આપણે સમજવી પડશે. આરક્ષણનો મૂળભૂત વિચાર ક્યાંથી આવ્યો? જ્યારે આપણું બંધારણ બન્યું ત્યારે પહેલી આરક્ષણની વાત જે આવી તે સામાજિક રીતે સોશિયલ ડિપ્રાઇવેશન, સામાજિક રીતે જેને પછાત ગણવામાં આવતા હતા, જેમના ઉપર સામાજિક રીતે પ્રતિબંધો હતા, જેમના ઉપર સામાજિક રીતે આગળ વધવા માટેની તકોનો ક્યાંક ને ક્યાંક હ્રાસ થતો હતો, તેમના માટે બંધારણે જોગવાઈ કરી. આ ખ્યાલ આગળ વિસ્તર્યો, ભૌગોલિક વિસ્તારો ઉપર આધારિત ડિપ્રાઇવેશનની વાત આવી. એટલે જે વનવાસીઓ છે, જેને આપણે શેડ્યુલ ટ્રાઇબ કહીએ છીએ, તેમને વિસ્તારોના કારણે ત્યાં કોઈ વર્ણ વ્યવસ્થાનો એમને પ્રશ્ન નડતો નહોતો, પણ વિસ્તારોના કારણે દુર્ગમ વિસ્તારો, શિક્ષણની અને બીજી પાંખી સવલતો અને એના કારણે વિશ્વ અને દેશ સાથેનું એમનું એક્સપોઝર, એના કારણે એમને જે તકો ન મળે અથવા તો એમના માટે આગળ બઢતી મેળવવાનો અને એ રીતે સમાજ વ્યવસ્થામાં સૌની સાથે કદમ મિલાવીને ચાલવાનો, દેશની પ્રગતિ સાથે કદમ મિલાવવાનો જે અવસર મળવો જોઈએ તે ન મળે, એટલે આ બીજો ભાગ એમાં ઉમેરાયો. ત્યાર પછીનો ત્રીજો ભાગ ઉમેરાયો તે અધર બેકવર્ડ ક્લાસીસ, એ વર્ગમાં પણ ગરીબી, એટલે જો પહેલામાં જ્ઞાતિ વ્યવસ્થા ઉપર આધારિત ડિપ્રાઇવેશનની વાત આવી, બીજામાં વિસ્તાર ઉપર અથવા ભૌગોલિક ડિપ્રાઇવેશનની વાત આવી, હવે વાત આવી ઇકોનોમિક ડિપ્રાઇવેશનની, કે જે લોકો જ્ઞાતિઓમાં પણ ક્યાંક ને ક્યાંક પછાત રહી જવા પામ્યા હતા, જેના ઉપર ડિપ્રાઇવેશન હતું, એમને પણ મંડલ કમિશન આવ્યું ને એમને પણ અનામતનો લાભ આપ્યો.
ઓબીસી જેને કહીએ છીએ, બીજામાં ભૌગોલિક
આમ કરીને આખું જે અત્યારની અનામત વ્યવસ્થા છે એનું કળેવર બંધાયું. હવે જ્યાં સુધી જે તર્ક સાથે આ લાભો આપવામાં આવે છે તે તર્ક કાં તો સિદ્ધ થઈ ગયો છે એવું પુરવાર કરવું પડે કે આ જેમ જે તર્ક સાથે લાભ આપવામાં આવ્યા હતા તે તર્ક સિદ્ધ એ હું નથી માનતો કરી શકીએ.
કરી શકીએ એમ છીએ.
અને એ તર્કમાં પણ હજુ સંશોધનની વાત ચાલે છે. ક્રિમી લેયરનો કન્સેપ્ટ આવ્યો ને કે જેમને અનામત મળે છે એમાં પણ જે લોકો આર્થિક રીતે સક્ષમ બની ગયા છે તેમને બાજુ પર મૂકો, કારણ કે અનામતમાં અથવા આ પ્રકારની વ્યવસ્થાઓમાં પણ કેટલાક ચોક્કસ વર્ગોને જ લાભ મળ્યો છે. જે શહેરોમાં રહેતા હતા, જે પહેલાથી ઔદ્યોગિક વ્યવસ્થા સાથે, શિક્ષણ સાથે જોડાયેલા હતા, સૌથી વધારે લાભ એમને મળ્યો છે. આપ બક્ષી પંચ લો, આપ શેડ્યુલ કાસ્ટ લો, આપ શેડ્યુલ ટ્રાઇબ લો, અમુક ચોક્કસ વર્ગને આનો વધારે લાભ મળ્યો છે, એમાં કોઈ ના નહીં કે. તો બાકીનાનું શું? હવે બાકીનાનું શું એ પ્રશ્ન હવે એમાં પણ જે અંતર્વલોણું ચાલે છે એમાં પૂછવા માંડ્યો છે. પણ મૂળભૂત જે વિચારોથી, બંધારણની જોગવાઈથી માંડીને અત્યાર સુધીમાં જે કંઈ થયું છે તે એક વાત સ્વીકારવી પડે કે એ આ દેશની પાર્લામેન્ટના માધ્યમ થકી થયું છે, આ દેશની સંસદના માધ્યમ થકી થયું છે. એટલે મને કે તમને વિચાર વહેતો મૂકવાનો અધિકાર છે, પણ એ વિચારને પરિપક્વતાપૂર્વક વિચારીને જનતાના પ્રતિનિધિ સમક્ષ મૂકીને એની ચર્ચા કરીને નિર્ણય લેવાનો અધિકાર એ તો પાર્લામેન્ટને છે.
પાર્લામેન્ટને ઘણા બધા અધિકાર છે, પણ ચર્ચા એક જગ્યાએ થોટ પ્રોસેસ થવો જોઈએ, ચર્ચા થવી જોઈએ. જે રીતે નરેન્દ્રભાઈએ 2014ના ઇલેક્શન વખતે કહ્યું હતું કે 370ની કલમ હટવી જોઈએ કે નહીં કાશ્મીરમાં, ચર્ચા તો કરો.
હટાવી પછીની વાત છે. એમ ચર્ચાઓ કરવાનો એક ટ્રેન્ડ છેલ્લા કેટલાક સમયથી 2-3 વર્ષથી શરૂ થયો છે. પણ જયનારાયણભાઈ, આ અંગે આપણે બોલવું જ હશે, આપણે જે રીતે. પણ બીજો એક સવાલમાં એની પાછળ ને પાછળ
ના ના, આપકો પછી બધા સાથે જવાબ આપીએ આપણે.
અનુસંધાનમાં સવાલ છે. પ્રામાણિકપણે એમ કહો, અનામતનો મુદ્દો હવે વોટ બેંક આધારિત તમામ પક્ષો માટે બની ગયો છે, એમાં કોઈ છૂત અછૂત નથી.
જો આપણા ત્યાં રાજકીય પક્ષો
લાચારી મજબૂર
પણ કોઈ પણ અપવાદ વગર એવા પાંગળાને મજબૂર બની ગયા છે કે દેશહિતમાં સાચું શું છે તે કહેવાની પણ એમની હિંમત ક્યારેક ગુમાવી બેસા હોય એવું લાગે છે. એટલે રાજકીય પક્ષો એમની મતબેંકની રાજનીતિથી આગળ વિચારવાનું કરે એ અપેક્ષા એમની પાસેથી રાખવી આજની તારીખની જે રાજનીતિ છે તેમાં મને લાગે છે વધારે પડતી, અને એમાં કોઈ અપવાદ નથી, આપણે એની ચર્ચામાં ના પડીએ.
વધારે પડતી.
મૂળભૂત રીતે પદ્મકાંતભાઈ એક વાત સમજીએ, જો આજની હમણાંની જ આપણે વાત કરીએ તો પાટીદાર આંદોલન ચાલે છે ગુજરાતમાં, બરાબર? એ પણ એક અનામતની માંગ લઈને આવે છે.
બિલકુલ.
એમને બીજી જગ્યાએ પણ આ પ્રકારના આંદોલનો ચાલે છે.
રાજસ્થાનમાં જાટ,
જો રાજસ્થાનમાં ગુજ્જરનું ચાલે છે, હરિયાણામાં જાટનું આંદોલન ચાલે છે, આ બાજુમાં મહારાષ્ટ્રમાં મરાઠા આંદોલન ચાલે છે, યા પાટીદાર આંદોલન ચાલે છે. ક્યારે આપણે આ આંદોલનને મૂળમાંથી સમજવાનો પ્રયત્ન કર્યો છે? શું આંદોલન કોઈ પાટીદાર, ગુજ્જર, જાટ કે મરાઠાનું છે? હું માનું છું ના. આ આંદોલનના મૂળમાં આપણે પહેલા કહેતા હતા ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર, કનિષ્ઠ નોકરી. એ ખેડૂતની બેહાલીના કારણે આજે આ દેશમાં 99% ખેડૂતો નાના અને માર્જિનલ એટલે સીમાંત ખેડૂતો બન્યા છે અને ગરીબીની રેખા નજીક ધકેલાતા જાય છે. ખેતી પોષણક્ષમ રહી નથી. એટલે એક વખતે જગતનો તાત કહેવાતો આ ખેડૂત, એ ખેડૂત આજે પોતાના અસ્તિત્વ માટે વળખા મારે, એ ખેડૂત આપઘાત કરે, એ ખેડૂતને હવે તક જોઈએ છે, કારણ કે એને ખેતીમાં હજુ પણ અત્યારે સરેરાશ માથાદીઠ જમીનના દેશમાં 1.2 હેક્ટર છે. 2035માં માત્ર 0.3 હેક્ટર એટલે 3000 ચોરસ મીટર માથાદીઠ જમીન હશે.
થઈ જશે.
3000 ચોરસ મીટર જમીનના પ્લોટમાં તો આપણા ત્યાં લોકો બંગલા બનાવે છે, તો ખેડૂત કમાશે શું? એટલે આ પાટીદાર ખેડૂત કોમ છે, એટલે આપણે પાટીદાર એમણે આગેવાની લીધી છે, પણ વ્યથા તો બધા ખેડૂતોની છે.
જયનારાયણભાઈ, એ જ મુદ્દો છે કે તો શું સવર્ણો, જે લોકો ગરીબ કચડાયેલો વર્ગ છે, જેમની આર્થિક રીતે કમજોર છે, સવર્ણોમાં પણ એમને ન્યાય અનામતનો મળવો જોઈએ કે કેમ? એને એ અનામતની માગણી કરે છે, પાટીદાર સમાજ કરે છે કે અન્ય સમાજો કરે છે. હવે તો બ્રહ્મ સમાજ પણ માગણી કરે છે ક્યાંક ક્યાંક અનામતની. પણ દરેક સમાજમાં એક કચડાયેલો વર્ગ છે, એના માટે શું વિચારીશું?
જો આ દેશમાં દેશના નાગરિક તરીકે સૌને આગળ વધવા માટેની અપેક્ષા રાખવાનો પૂરો અધિકાર છે અને એ અધિકારની રૂએ આ પરિસ્થિતિ જે ઊભી થઈ રહી છે, પદ્મકાંતભાઈ, હજુ શરૂઆત છે. આપણે આવનાર સમયમાં અર્થશાસ્ત્રી તરીકે હું આપને કહું તો જોબલેસ ગ્રોથ આજે ગરીબીની રેખા નીચે જીવે છે, સ્વીકારવું પડશે.
જેમાં સવર્ણો પણ આવી જાય છે, એમના માટે શું?
સવર્ણો પણ આવી જાય છે. એમના માટે એમને રાજકીય પક્ષોએ પેલો જેમ મારે મારું 5 વર્ષનું ટર્મ પતી જાય પછી જેને આવશે તે નિભાવશે એમ કહીને ઘણી બધી લોલીપોપ આપવાનો પ્રયત્ન કર્યો છે. આ લોલીપોપ શબ્દ, જે શબ્દ આ નેતાઓ વાપરે છે એ સંદર્ભમાં નથી વાપરતો, પણ એમને પ્રલોભનો આપવાનો પ્રયત્ન કર્યો છે, સમજીને કે અનામત બંધારણીય રીતે પણ જે મર્યાદાએ પહોંચવી જોઈએ તે 50%થી વધારે આપી શકાવાની નથી.
પાટીદારો
એ મામલો કોર્ટમાં જશે તો ટકવાનો નથી, દેશની સર્વોચ્ચ અદાલત એને માન્ય રાખવાની નથી.
ટકવાનો નથી.
છતાંય જાત જાતના હુકમો બહાર પડે છે. જો દાનત હોય, મદદ કરવી જ હોય તો રસ્તો છે બંધારણની મર્યાદામાં.
શું રસ્તો છે? કારણ કે જો ગુજરાત સરકારે ઈબીસી આપી તો એ પણ સ્વીકૃત ન બની.
રસ્તો એ છે, એ નહીં બને. તમે જે બંધારણની રીતે જેટલી અનામત જેટલા ટકા અપાય એ મર્યાદાએ પહોંચી ગયા, કોઈ જગ્યાએ નહીં બને.
રાજસ્થાનમાં પણ ગુર્જરો
પણ તમે એ મર્યાદાએ પહોંચી ગયા, શું કરો તમે? આપણે શું કરવા લોકોને છેતરપિંડી કરવાની? સરકારને તો ખ્યાલ હોવો જોઈએ કે આ મર્યાદાથી આગળ આપણે જઈ શકાવા નથી, તો શું કરાય? આજે તમે જુઓ કે રાષ્ટ્રીય ક્ષેત્રે રમતગમતમાં કોઈ સારું પ્રદાન કર્યું હોય, નેશનલ ટીમમાં રમ્યા હોય, તો એને કોલેજમાં એડમિશન મેળવવા માટે 5% કે એવા ગ્રેસ ઉમેરી આપે છે.
જે ગ્રેસ ઉમેરાય છે.
તમે જે સમાજના નબળા વર્ગો છે એને હવે અનામત નથી મળવાની સ્વીકારી લો. કોઈ આ દેશની સુપ્રીમ કોર્ટ જ્યાં સુધી પાર્લામેન્ટ કાયદો ના સુધારે ત્યાં સુધી કોઈ આમાં વધારો નથી આપવાની. એક તામિલનાડુનો દાખલો આપી અને એ જુદા કારણોસર અપાયેલી છે ત્યાં, એની વાતો કર્યા કરવાનો અર્થ નથી. આ નહીં આપે સ્વીકારીને ચાલો. જે સમાજનો આર્થિક રીતે નબળો વર્ગ છે, that's an economic deprivation. એને આર્થિક નબળાઈના કારણે ભણવાની તકોથી માંડીને નોકરીની પ્રાપ્તિ સુધીની અનેક અવરોધો નડે છે. એમની વાત વ્યાજબી છે, એમની લાગણી વ્યાજબી છે અને એમને મદદ કરવી હોય તો તમે 10% ઉમેરી આપો ને. મારે કોલેજમાં એડમિશન લેવું છે અને હું આર્થિક રીતે નબળા વર્ગમાંથી આવું છું જે અનામત માટે હકદાર નથી, તો 10% ગ્રેસ માર્ક ઉમેરી આપો કે મારા ઘરમાં વીજળી બરાબર નહોતી, મારે સાથોસાથ કામ કરવું પડતું હતું, મારા બાપાની આવક નહોતી, હું ટ્યુશન નહોતો રાખી શકતો, તો મને 10% જેટલો ડિસએડવાન્ટેજ થયો છે. Add those 10% in my marks અને મારી મેરિટ એ રીતે ગણો તમે. શું વાંધો આવે તમને?
જયનારાયણભાઈ, વર્તમાન અનામત પોલિસી આપણી ફેલ્યોર છે એમ આપ માનો છો?
ના, જો સમાજમાં જ્યાં સુધી ડિપ્રાઇવેશન છે કોઈ પણ પ્રકારનું, અને હજુ આજે પણ આ દેશ
કચડાયેલા વર્ગને હજુ એના લાભ પૂરેપૂરા મળ્યા છે
ના કચડાયેલા, મેં પહેલા કહ્યું કે એ કચડાયેલા વર્ગને લાભ પૂરેપૂરા બધાને નથી મળ્યા, કારણ કે એમાં પણ ના જરૂરી નથી, શરૂઆત થઈ છે.
તો એ ફેલ્યોર જ કહેવાય. શરૂઆત.
હવે આજે ક્રિમી લેયરનો કન્સેપ્ટ લાવે એટલે ઓટોમેટિકલી જેમને લાભ મળ્યા છે નીકળી જશે, એનાથી નીચેના સ્તર સુધી લાભ જશે. બક્ષી પંચમાં પણ અમુક કોમોને લાભ મળ્યા છે જ્યાં એજ્યુકેશન હતું, શહેરી વિસ્તારોમાં રહેતા હતા, જેને મળવા જોઈએ એવા ઘણા બધા હજુ બાકી છે, તો એ લોકોને ધીરે રહીને ક્રિમી લેયર કન્સેપ્ટમાં કે બીજી રીતે બાજુ પર મૂકી આ જે આગળનો વર્ગ જેને નથી મળ્યા તેના સુધી જાઓ. એનો અર્થ એ ન થાય કે આ અનામત નિષ્ફળ ગઈ છે અથવા તો અનામત કાઢી નાખવાની જરૂર છે. હું નથી માનતો એ, પણ હું એ ચોક્કસ માનું છું કે આ દેશમાં એ તબક્કે પહોંચ્યા છે આપણે કે જો અનામતનો અર્થ આપણે નોકરી કરતા આવીશું તો આવનાર સમયમાં આ દેશ વિશ્વનો યુવાનમાં યુવાન દેશ છે. ગયા લોકસભાની ચૂંટણીમાં 14.5 કરોડ મતદારોએ પહેલી વાર મત આપ્યો હતો. આ લોકસભાની ચૂંટણી 2019માં આવશે, એમાં 17.5 કરોડ મતદારો પહેલી વાર મત આપશે. આ દેશનો મતદાર 4% કરતા વધારે મતદાર યુવા મતદાર છે. એ મતદાર જ્યારે નિરાશ થશે, એને તમે હજુ કેટલોક સમય આશાના દોર પર ચાલુ રાખી શકો છો, એ નિરાશ થતા શું પરિણામ હશે? તે સમયે જે પ્રકારની પરિસ્થિતિ સર્જાશે એ પરિસ્થિતિ આ દેશ માટે અત્યંત વિકટ પરિસ્થિતિ હશે. અને જે વિકાસ થયો છે, જે પેલું કહ્યું છે ને કે ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરોની ભસ્મ કડીને લાગશે, તે વિકાસ ખવાઈ જશે. અને એટલે આ દેશમાં જે કેટલાક નેતાઓ ગરીબ તવંગર વચ્ચે ખાઈ ઊભી કરીને, શહેર ગામડા વચ્ચે ખાઈ ઊભી કરીને, ખેતી ઉદ્યોગ વચ્ચે ખાઈ ઊભી કરીને એકબીજા સમાજના વર્ગને એકબીજા સાથે ભટકાડવાની વાત કરે છે, એ દેશની મોટામાં મોટી કુસેવા કરી રહ્યા છે. આ દેશને લોહિયાળ ક્રાંતિ તરફ લઈ જવાનું કામ આ નેતાઓ ચૂપચાપ રીતે કરી રહ્યા છે.
નેતાઓ એમ પણ માને છે કે નોટબંધીની જેમ ટેવાઈ જશે પછી લોકો.
જો આપણે કોઈ ચોક્કસ વાતની ચર્ચા અત્યારે કરતા નથી, આ મુદ્દો જ નથી. તમે જે બંધી કર્યું હોય તે કરો, આપણે નસબંધીથી માંડીને આખો ઇતિહાસ છે, બરાબર? પ્રજા કાયમી ધોરણે મૂરખ બનતી નથી અને લોકશાહીમાં પ્રજા સર્વોપરી.
પણ જયનારાયણભાઈ એમ પણ કહે છે, મનમોહન વૈદ્ય જે વાત કરી હતી, આપણે મૂળ મુદ્દા ઉપર ફરી પાછા જે તમે આર્થિક રીતે નબળા વર્ગના લોકોની વાત કરીએ છીએ એ પણ આપણે આગળ ધપાઈએ.
પાછા આપણે મનમોહનજી જી
મનમોહન વૈદ્યે એમ પણ કહ્યું, લાંબા ગાળે અનામત વર્ગ વિગ્રહ પેદા કરે છે, અલગાવવાદ પેદા કરે છે. આ વાક્ય સાથે બ્લેક એન્ડ વ્હાઇટમાં આપ સંમત થશો કે નહીં?
મનમોહનજીએ જે કહ્યું એનો અર્થ બીજી રીતે પણ જોઈ શકાય. આર્થિક અસમાનતાઓ લાંબા ગાળે વર્ગ વિગ્રહ તરફ ચોક્કસ લઈ જાય. એકના ઘરમાં ખાવા માટે અનાજ ના હોય, એકની પાસે નોકરી ના હોય. સાહેબ, મુંબઈમાં 3.5% વિસ્તારમાં મુંબઈની 32% વસ્તી રહે છે. તમે સાયન કોલીવાડાથી માંડીને ધારાવી સુધી ઝોપડપટ્ટીની મુલાકાત લો તો નરકથી પણ બદતર જીવન આ લોકો ગાળે છે. હવે 10 બાય 8ની ખોલીમાં 6 માણસનું કુટુંબ રહેતો હોય, ધણીની નોકરી છૂટી ગઈ હોય, બૈરી માંદી હોય, છોકરા ભૂખ્યા બેઠા હોય. પદ્મકાંતભાઈ, હું દાવા સાથે કહું છું કે માણસ 500 રૂપિયા માટે RDX નું પાર્સલ ક્યાંક મૂકી આવે તો એ દેશદ્રોહી નથી, એને એના છોકરાને જીવતા રાખવાના છે. આ વાત આપણને જેટલી વહેલી સમજાય તેટલી સારી છે. અને એને તમે કોઈ પણ પ્રકારની ભીખ આપીને કે દાન આપીને જીવતો નહીં રાખી શકો.
આ વર્ગ વિગ્રહ નક્સલવાદને ત્રાસવાદ ઊભો કરે છે.
બિલકુલ.
તો એનું નિરાકરણ શું? કેમ કે આપણે કીધું કે આ દેશ આખી દુનિયામાં સૌથી વધુ યુવા દેશ છે, યુવાનો છે. રોજગારી આપવાની જવાબદારી આપણા છે, સરકારની છે, આપણે આપી નથી.
Hold on, hold on, hold on. આ શું વાત કરો તમે? આ દેશમાં જે અત્યાર સુધી તમે લોકોને શીખવાડવાનું કામ કર્યું છે એ જ વાત હું તમારી સાથે સંમત નહીં થઉં. આ દેશમાં આપણે લોકશાહીની એવી વ્યાખ્યા શીખી ગયા છે કે સરકાર બધું કરે, સરકાર મફતમાં કરે અને તમારે છોકરા પેદા કરવા સિવાય કશું કામ જ નહીં કરવાનું.
આ બધા લોલીપોપ આપ્યા છે સરકારે. રોજગારી અમે વધારીશું, સરકારે તો 15 લાખ જમા કરવાની વાત કરી હતી.
એણે જે લોલીપોપ જો એને 5
અમે સરકારની જવાબદારી નથી, અમે માનીએ છીએ.
આપણે સરકારની જવાબદારીની વાત બાજુ એવું સરકાર સત્તા પર આવીને બદલાઈને જ જતી.
સત્તા ઉપર આવ્યા પછી સરકાર બદલાઈ જાય છે.
દર 5 વર્ષે લોકશાહી વ્યવસ્થામાં સરકારે પ્રજા સામે જવાનું હોય છે અને લોકશાહીનો પાયાનો સિદ્ધાંત છે, જેવી પ્રજા હશે, જેવી પ્રજાની જાગૃતિ હશે, એવા પ્રતિનિધિ એને મળશે. હવે જો તમે 5 વર્ષે તમારી પાસે તક આવે ત્યારે તમે જાગૃત ના રહો, તમે ગમે તે વાત પર લલચાઈ જાઓ, તમે ગમે તેમ કરીને આશાવાદ નહીં, પૈસાથી માંડીને બાકીના પ્રલોભનો લઈને મત આપો, કોમવાદ ઉપર જઈને મત આપો, ભાષાવાદ ઉપર જઈને મત આપો, તો તમને આ જ પ્રકારની સરકાર મળે.
આશાવાદ ઉપર જીવે છે પ્રજા. અનામતનો જો મુદ્દો આપણે વાત કરીએ તો આર્થિક રીતે નબળા લોકોને ગ્રેસના માર્ક્સ આપવાથી એને નોકરીની તકો મળી જશે?
જો નોકરી શેના પરથી મળે છે?
ટકા ઉપર કટ ઓફ માર્ક, એમાં ગ્રેસ માર્ક
કટ ઓફ માર્ક હોય છે ને, તો cut off mark 10% વધી જાય એના, તો એ ક્વોલિફિકેશન આર્થિક લોકોને.
આર્થિક રીતે નબળા લોકોને. પછી અનામતનો લાભ લેનારા ઘણી વખત જે વાત થાય છે જયનારાયણભાઈ, કે કોઈ કોલેજમાં એડમિશન ઓપન થયું, અનામતની ટકાવારી મુજબ નંબર ન લાગ્યો, પ્રયત્ન એ કરવાનો, પછી જનરલ કેટેગરીમાં લાભ લેવાનો,
સુપ્રીમ કોર્ટે હમણાં બહુ સરસ ચુકાદો આપ્યો છે, એક હાઈકોર્ટે પણ ચુકાદો આપ્યો છે કે જે તે કેટેગરીમાં તમે ક્વોલિફાય થતા હો તે કેટેગરીમાં જ તમને તે લાભ મળી
એટલે બંને કેટેગરીમાં લાભ ન લેવા જોઈએ એવું કોર્ટ કહે છે.
શકાય હવે. હા,
તો એ જ રીતે એ જ વસ્તુ તમે આ ગ્રેસના સવર્ણ જે ગરીબ
એને તો બીજી કેટેગરીમાં અમે નથી મળવાનો, એને તો અત્યારે તો કશું નથી એના હાથમાં.
જી
એની મૂળભૂત વાત શું છે? આજે તમે જે આર્થિક રીતે નબળો અનામતને પાત્ર નહીં વર્ગ જેને કહેવાતા સવર્ણો કહો છો તમે, હું તો એ વર્ણ વ્યવસ્થામાં જ માનતો નથી, કારણ કે આપણા શાસ્ત્રો તો એમ કે છે કે જન્મ ના જાય તે શુદ્ર કર્માત દ્વિજમુચ્યતે. જન્મથી દરેક માણસ શુદ્ર છે, પોતાના કર્મોથી જ એ દ્વિજત્વને પામે છે. અને આપણા કેટલાય ઋષિમુનિઓ એવા છે કે જે ઋષિમુનિઓ શુદ્ર તરીકે જન્મીને ઉચ્ચત્વને પામે.
વર્ણ વ્યવસ્થા મનુ ભગવાને ઊભી કરી છે એમ.
મનુ ભગવાને વર્ણ વ્યવસ્થા ઊભી કરી છે, વર્ણ વ્યવસ્થાની સમજ આ છે. આ પણ એનો જ ભાગ છે કે જન્મ ના જાય તે શુદ્ર કર્માત દ્વિજમુચ્યતે. એટલે આપણે આપણી અનુકૂળતા પ્રમાણેના અર્થો કાઢી અને આપણા પગમાં બેડીઓ નાખી છે.
તો એક જનરલ એક એવો વિચાર ન આવી શકે કે અનામતનો જે મુદ્દો જે અત્યારે સળગતો છે, રાજકીય પક્ષો અનામતનો ઉપયોગ પોલિટિક વોટ બેંકની રાજનીતિ માટે કરી રહ્યા છે, જેમાં આપ પણ સંમત છો, હું પણ સંમત છું.
હમ હમ હમ
ત્યારે ખરેખર જે જરૂરિયાતવાળો વર્ગ છે, જેને જરૂર છે, એના માટે આ ગ્રેસવાળી માર્કવાળી વાત લાવીને કટ ઓફ માર્ક્સમાં એને ગ્રેસ મળે, તો એ દલિત હોય કે સવર્ણ હોય, વર્ણ વ્યવસ્થાને આધારે નહીં, પણ આ રીતે અનામત
જો બે જે તમે છે ને આ પેલા લોકોને નથી મળતું એનું કારણ જ આ તમારા જેવી વૃત્તિ છે. ભેળપુરી શું કરવા બનાવો છો ભાઈ? મારો કોઈ વાંધો નથી, 50% નહીં, નહીં, જરા પણ નહીં.
તમે કીધું વર્ણ વ્યવસ્થાનો વિરોધ ના હોવી જોઈએ,
જે જો બંધારણથી પ્રસ્થાપિત જે વ્યવસ્થાઓ છે એની આપણે એને કાઢવાની, એમાં પણ એ પૂરેપૂરી સફળ નથી થઈ, માટે અત્યારે કાઢવી નહીં જોઈએ, એવું મારો બહુ સ્પષ્ટ મત છે.
એ વર્ણ વ્યવસ્થા આધારિત છે.
મેં બે ત્રણ વાર પહેલા પણ કહ્યું કે જે અનામત વાળો વર્ગ છે એમાં પણ કેટલાક ચોક્કસ વર્ગને જ લાભ મળે છે, બાકીના ઘણા લોકો એવા છે કે જેમને આ લાભ નથી પહોંચ્યા, એમને પહોંચાડવાના છે આપણે લાભ. આ દેશનો એકે એક વ્યક્તિ, ગાંધીજી એવું કહ્યું છે કે આ દેશનું આયોજન દેશના છેવાડામાં છેવાડાના વ્યક્તિને લક્ષ્યમાં રાખીને કરેલું હોવું જોઈએ. એટલે આ જે વ્યવસ્થા છે ને એની સાથે ચેડા કરવાનો કોઈ પ્રશ્ન નથી.
મનમોહન વૈદ્યે એમ કીધું હતું કે સમય નિયત કર્યો તો બાબા સાહેબે, આપણે એને એક્સટેન્શન આપતા જઈએ છીએ.
આપણે એટલે બહાર રહીને તો લોકસભામાં જઈને આપણે પ્રયત્ન કરવો જોઈએ. આ વ્યવસ્થાને એક્સટેન્શન આપવાનું કામ આ દેશની પ્રતિનિધિ સભા કરે છે, જે દેશના 125 કરોડ લોકોનું પ્રતિનિધિત્વ કરે નહીં, એટલે એમનો વિચાર છે.
આ પણ એક વિચારક છે, સંઘના બુદ્ધિજીવી છે.
હું બહુ બહુ ઊંચો આદર ધરાવું છું મનમોહનજી માટે, પણ પછી બધા જ એમના વિચારો આપણે આત્મસાત કરી લેવા એવું પણ નથી માનતો. આ એમનો વિચાર છે, એમણે રમતો મૂક્યો છે અને જુઓ દેશની પ્રજાનો એના માટેનો ઉમળકો અને મત શું આવે છે તે.
અનામતના મુદ્દાને લઈને ઉત્તર પ્રદેશના રાજકારણમાં પણ અત્યારે ઓલરેડી ગરમાવો છે. બિહારના રાજકારણમાં પણ હતું
ઉપયોગ થશે એનો. બિહાર વખતે પણ થયો હતો આનો ઉપયોગ.
અને વીપીસીએ માંડલ કમિશન લાવીને પણ કર્યું હતું.
હા,
ક્યાં સુધી આ રીતે ખિલવાડ આ દેશ સાથે થયા કરે?
જો જેણે જેણે આ પ્રયત્ન કર્યો એ કોઈ પોતે પોતાની કેરિયરને આગળ ધપાવવામાં ક્યારેય સફળ થયા નથી. આ રાજ્યમાં પણ 149 સીટ લઈને મુખ્યમંત્રી બનેલા આપણા એક આગેવાને એક ચોક્કસ વર્ગને આગળ રાખીને, એક થિયરીને આગળ કરીને પોતાની સત્તા યાવશચંદ્ર દિવાકરો ચાલુ રહે એ માટેનો પ્રયત્ન કરેલો. 6 મહિનાથી વધારે ચાલ્યું નહોતું. 149 સીટનો રેકોર્ડ વિધાનસભામાં આજે પણ એમનો એમ છે. ત્યાર પછી રાજીવ ગાંધીએ એમ માનીને કે પોતે યુવા છે, પોતાની છબી મિસ્ટર ક્લીન તરીકેની છે, એટલે 18 વર્ષના યુવાનોને મતદાન આપીશ તો હું યાવશચંદ્ર દિવાકરો આ દેશનો વડાપ્રધાન રહીશ, નહીં ચાલ્યું. રાજા નહીં ફકીર હૈ, ભારત કી તકદીર હૈ. આદરણીય વીપી સિંહજી કેટલો સમય વડાપ્રધાન રહે ને એમનો રાજકીય કારકિર્દીનો ઇતિહાસ શું છે ને આજે કેટલા લોકો જાણે છે કે બાંદાના હતા કે ક્યાંના હતા. દેશની જનતાના કોઈ પણ પ્રશ્નને, એની કોઈ પણ મુશ્કેલીને પોતાના અંગત સ્વાર્થ માટે વટાવવા નીકળેલો કોઈ પણ નેતા એ કદાચ શરૂઆતમાં સફળ થતો લાગે, પણ એણે કલાપીની પેલી પંક્તિઓ ના ભૂલવી જોઈએ, જે પોષ તું તે માર તું તેવો દિશે ક્રમ કુદરતી.
અનામતના ઇસ્યુ પર ચર્ચા કરી રહ્યા છીએ આપણે, સમયની મર્યાદા પણ આવી ગઈ છે. છેલ્લો સવાલ ગુજરાત રિલેટેડ,
જી,
પાટીદાર અનામત આંદોલનને કઈ રીતે મૂલો છો? શું રાજકીય દોરી સંચાર લાગે છે આની?
જો કોઈ પણ પ્રજાનો અસંતોષ ક્યાંય પણ ઊભો થાય એટલે સ્વાભાવિક રીતે રાજકીય પક્ષો એમાં એક યા બીજી રીતે લોકશાહી વ્યવસ્થામાં સંકળાય. આપણા ત્યાં ગુજરાતમાં જ સંકળાય છે, ભારતમાં જ સંકળાય છે એવું નથી. ફ્રાન્સમાં પણ ટમાટા ખેડૂતો સડક પર ફેંકી જાય એ પ્રકારના દેખાવો કરવામાં રાજકીય પક્ષો એની સાથે જોડાયેલા હોય છે. અને અમેરિકામાં તો હમણાં જ ઇલેક્શન પૂરું થયું, ત્યાં પણ કયા પ્રકારની વાતો થઈ છે અને હજુ ગઈકાલે જ એમના નવા પ્રમુખ આવે એમણે શું વાતો કરી છે ખ્યાલ છે આપણને.
પાટીદાર આંદોલનનું ભવિષ્ય?
પાટીદાર આંદોલન એક ખેડૂતનું આંદોલન છે. આ દેશમાં ખેડૂત મરી રહ્યો છે. જો ખેડૂત અને ખેતીને બચાવી લેવામાં નહીં આવે તો આ દેશે બેંગાલ ફેમાઇનમાં જેટલા લાખો લોકોના મૃત્યુ જોયા છે એના કરતા ભયંકર પરિસ્થિતિ આ દેશ, આખો દેશ તૂટી જાય, રમખાણો થાય, આ દેશમાં માણસ ટળવળી ટળવળીને અનાજના દાણા માટે મળે એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થશે.
આપણે સ્કૂલમાં ભણતા હતા ત્યારે ભૂમિતિના પ્રમેયો આવતા હતા અને છેલ્લે લખતા હતા ઇતિ સિદ્ધમ, મતલબ કે વાઇબ્રન્ટમાં જે એમઓયુ થયા છે એ રોજગારીની તકો નથી પૂરી કરી શક્યા.
જો એમાં એનો અર્થ શું થાય?
Memorandum of understanding, મારી સમજ પ્રમાણે હું આ સહી કરું છું.
Memorandum of understanding.
હવે એ પહેલો તબક્કો છે. આ બે મોહર આવે, અત્યારે ચાલુ થયા છે. દક્ષિણ ગુજરાતમાં તો મરવાય બેસી ગયા, તો કેરીઓની વખારના હિસાબ માંડીએ છીએ આપણે કે આટલો બધો સરસ મોહર આવ્યો હતો. બધા તમે બહુ અનુભવી માણસ છો, આ બધા આંબે મોહર આવે, કેરીઓની વખારના હિસાબો માંડવાની વૃત્તિમાંથી.
આમે બોર આવ્યો અને વખારની તમે ગણતરી ન કરવા બેસી શકો, તમે એની સંખ્યા ના માણી શકો. અનામત એ સળગતો ઇસ્યુ છે ને આ મુદ્દા ઉપર એક રાજકીય બહસ પણ એટલી જ જરૂરી છે. જે કચડાયેલો દબાયેલો વર્ગ છે એને અનામતનો લાભ આપીને એના ઉત્થાન માટે કોઈ પ્રયાસો થાય એની સામે કોઈ વાંધો ન હોઈ શકે એવું જયનારાયણભાઈનું કહેવું છે.
બિલકુલ.
પરંતુ આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે પણ હવે વિચારવાનો સમય આવી ગયો છે, પછીથી નહીં તો ઘણું મોડું થઈ ગયું હશે. અહીં ચર્ચાનું સમાપન કરે છે સ્વતંત્ર કાર્યક્રમમાં. સ્વતંત્ર કાર્યક્રમમાં આવતા અઠવાડિયે વધુ એક નવા વિષય સાથે મળીશું મિત્રો, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.